રામચંદ્ર પરમાત્મા જ્યારે વનમાં જવાની તૈયારી કરે અને દશરથ મહારાજને ખબર પડે કે આવું ષડયંત્ર કૈકેયીએ રચ્યું. જોકે આમાં મારા અંદાજ મુજબ બધી અમુક અમુક સંતો પાસે હું વાત સાંભળું એટલે મને એવું એવું દેખાય બાપુ કે રામાયણને કંઈક જગતે ઊંધી ચિતરી નાખી છે, રામાયણ છે કંઈક જુદી. હવે કઈ કઈને મહાપુરુષો એમ કે છે કે કઈ કઈ તો કૌશલ્યા કરતા કઈ કઈને રામ વાલા હતા, તો ચૌદ વર્ષ વનવાસી આપી કેવી રીતે કે? પણ એમાંય બાપુ રામનું પરાક્રમ છે, કારણ કે રામને જવાનું હતું, કેટલાય બધા જંગલમાં માળા કરતા હતા રામની. એટલા માટે દશરથ રાજા જયારે કઈ કઈ પાસે આવે અને ખબર પડે કે મારા ભરતને ગાદી આપો અને રામને વનવાસ આપો, ત્યારે કઈ કઈને દશરથ રાજા કહે છે કે આવું શું કામને પણ તું કરે છે. એટલા માટે એક બાબુ વાણીમાં એવું લખે છે, એ કઈ કઈ તારો કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, એ વનનો દે મારા એ જ રામ ને રે, તારા મનને રે ફાવે તે બીજું માંગી લે ને રે, વનનો દે મારા. આનો અવાજ આપો થોડો. એ જી રામ ને રે જાઓ અયોધ્યા કે બોવિયો અભી ઉતારી દો અયોધ્યા કે અભી ઉતારી દો, મોત કા બગાડે કઈ મારું રે વન નો દે મારા અજ રામ ને રે. તારા મન ને રે ભાવે તે બીજું માંગી લે ને રે વન નો દે મારા અજ રામ ને રે. મહારાજબા કે તને પાયે લાગો કે તો પ્રાણ તાગો, કે તો તને પાયે લાગો કે તો પ્રાણ તાગો રે, ભિખારી બનીને ભીખો માંગો રે વનનો દે મારા હજી રામ ને રે. તારા મનને રે હવે તે બીજું માગી લે ને રે વનનો દે મારા હજી રામ ને રે. અવિજળ નાગાણ તો તો મને સિદ્ધ સંતાપે, અવિચલના અમને શીશ આપે, કલેજામાં વાગે અમને કટારી રે, વન નો દે મારા એજી રામ ને રે. તારા મનને રે ભાવે તે બીજું માગી લે ને રે, વન નો દે મારા એજી રામ ને રે. કહે પિંગળ સુનો દશરથ, કઈ કઈને સમજાવે. પિંગળ કહે દશરથ રાજા, કઈ કઈને સમજાવે. માની નહીં રાણી રાજા મરાક મોતે રે, વન દીધા તે દી એજી રામ ને રે. તારા મનને રે ભાવે તે બીજું માગી લે ને રે, વન નો દે મારા એજી રામ ને રે, એજી રામ ને રે. મન ના ક્યાં મારી, મન નાખ્યા તે મારી જલારામ, જલારામ જોગી તે મારા મન ના ક્યાં મારી. અતિ દરો પ્રભુજી પધાર્યા એસને ધરી સત કાજે એ કરવા કસોટી આવ્યા નાથ ને જાદારી રે જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી પાય લાગી ભલે ભલે પૂછે. હાલો હાલો કહો ને પ્રભુ હુકમ શું છે? બાબા એ બાબાજી બોલ્યા, પ્રિયા તું સોંપી દે ને તારી રે જલારામ જોગી તે મારા મનના ક્યાં મારી મનના ક્યાં મારી એ મનના ક્યાં મારી રે જલારામ જોગી તે મારા મનના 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 જલારામ. જેટલા જેટલા મહાપુરુષો થયા ને ભાઈ, જેને bhajan કર્યું ને એને પોતાને અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ આપણને આપ્યું છે, પણ આપણને સમજાતું નથી. હું તમને એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું ને હાથીનું લગાડ્યું, તો હું એમ કહું છું બોલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? વિચારવા જેવું તો કંઈક છે, એમનામાં સમજાય એવું નથી. એની માટે સદગુરુ જોવે. હાથીનું લગાડ્યું તે વાત પાકી છે, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. વાણી તો કઈક કહેતી હોય છે. આ રામાયણની વાત તમને કરું કે એક વાણી કહે છે ને કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે કરતે કુડે કામ, કે રામ કોઈને મારતો નથી. તો વાલીના રાવણના બધાને કોને માર્યા હતા?
પણ ખોટું નથી, રામ નથી મારતો એ વાત એ પાકી છે, અને રામ રામે માર્યા તો એ વાત એ પાકી છે, પણ આપણી સમજણ ફેર પડે છે. કારણ કે એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. જેથી પ્રહલાદ હતો ને, શ્રીબાઈ ગુરુ એના હોય અને પ્રહલાદ જદી ચોકીએ હોય અને નિભાડામાં બચા આવી ગયા હતા બિલાડીને, આખી દુનિયા જાણે છે. તેદી બાપુ ઈ શ્રીબાઈ ને બે જણા રામનું ભજન કરતા હતા. તેથી દશરથ મહારાજ કહે છે નહોતા તો રામ ઈ કયો હોય છે? સમજવાની જરૂર છે. આની માલિકો ઉતરો નહીં ત્યાં સુધી ન સમજાય. કારણ કે સમુદ્ર મંથન થયું ને પછી હારી હારી વસ્તુ બધા લઈ ગયા. આ ભોળાનાથ ને અમથા મોટા દેવ નથી કહેતા. આપણા ગામમાં એસી એસી વર્ષના જેટલા ઓટા તોડતા હોય, પણ પચીસ વર્ષનો સરપંચ શું કામ હોય? આપણને ખબર હોય કે આ કંઈક ગામનું હવળું કરશે. ભોળાનાથ કરતા બીજા દેવો કદાચ હશે મોટા, પણ આને મહાદેવ કીધા. મહાદેવ બધા કરતા મોટો દેવ. પણ સમુદ્ર મંથન જેવું છેલ્લે બાપુ ઝેર ને કોડા વધ્યા હતા ને, ભોળાનાથ આવ્યા, એ કે છે કઈ? એ કે ઝેર ને કોડા છે. એ કે ઝેર લાવો. એ ઝેર કંઠમાં રાખી નીલકંઠ કહેવાય ગયા. અને પછી કહેવા કોડાનું, એ કે ના ઝેર બીજું હોય એટલે લાવો, કોડા નથી જોતા. પછી બધા કહેવા કોડાનું શું કરવું? પછી તેથી તો હેલિકોપ્ટર હોય કે ન હોય કઈ કશે એવું કઈક, એ કે આમાં નાખીને ફેરવો, ગામે ગામ નાખી દો. ચેક ચેક બે પડ્યા, ચેક ચેક પાંચ પડ્યા. અમે તો જયારે કોઈ પ્રોગ્રામમાં જાય તો અમને એમ થાય ચેક ચેક હેલિકોપ્ટર વધારે રોકાણું કે ઊંધું પડ્યું હોય બહુ વધારે. એમ હારા માણા બનવા માટે બાપુ તમે ડોક્ટર બનાવી શકો, વકીલ બનાવી શકો, એન્જિનિયર બનાવી શકો, બાકી હારો માણા નો બને. હારો માણો બનાવવા માટે બાપુ સંતની જરૂર પડે, સદગુરુની જરૂર પડે, એમ નામ ન બને. અને જગત છે ને બાપુ, ભક્તિના માર્ગે ચડો એટલે જગત દુનિયા તો કહેવાની. ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી જતી દીક્ષા લીધી અને બે જણા નીકળ્યા અને શમશાનમાં હુતા હતા પાણાના ઓશિકા કરી. એટલે બે ચાર બેનું નીકળીને એટલે એક બેને કીધું કે આ ઓલા ગોપીચંદ ને ભરથરી કે આવડા? તો બીજી બેન કે હા. તો કે કે છે ને આમને બધું છૂટી ગયું, હજી આ પાણાના ઓશિકાની જરૂર તો પડે છે આમને. ભરથરી ગોપીચંદ ને કહે છે હવે બાણું લાખ માળવો છોડ્યો, હવે આ પાણાને શું બથોડા ભરવા? આ દુનિયા નથી ગમતું, નાખી દે ને પાણા, આ દુનિયા આ છે ભલામણા. ભોંય હુવારું ભૂખ્યો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર તો કરી દઉં ન્યાલ. બાપુ એવું રેઠું નથી નારાયણ. પણ અત્યારે કળિયુગમાં મહાપુરુષો કહે છે કેવલ નામ આધાર, નામ સમો વડે કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ, નામે નાશે રોગ. દીકરાય નથી કાપવાના, બૈરાય નથી આપવાના, કરવતે નથી મુકાવાનું.
આપણે બધા ભક્તિ કરી છે પણ સો ટકા નહીં, હાકડીમાં આવી તારે. બાકી આ રામની કથા છે ને, કદાચ રામ પોતે આમ ધનુષ ને બાણ ને બધું લઈને આવ્યા હોય તો પાથરા પગે લાગી આપણે, તોય આપણે પાકું કરીએ કે ખરેખર તમે રામ જ છો. રામાપીર આવ્યા ઘોડા ઉપર બેન હાથમાં ભાલો લઈને, તો પાથરા પગે તો નથી જ લાગવાના, કારણ કે સો ટકા આપણું છે જ નહીં. ભક્તિની માથે બાપુ ગાંઠ. જેસલ જાડેજો કચ્છનો બારવટીયો જેથી દરિયામાં હોડીમાં બેઠા ને, અને મધ્ય દરિયામાં હોડી જયારે પોગીને ખોવડા જેવડા જેવડા મોફા મીઠા ઉલળવા તેથી જાડેજા જેવો જાડેજો મીડો ધ્રુજો. આવો ભાઈ, બરફની પાટ ઓગળે એમ ઓગળે છે. તોરલ ને કે છે કે તોરલ, હોડી હમણાં બુડી જાય ને મરી જશું. તારે તોરલ કે છે જાડેજા હળવા થઈ જાઓ, હળવા થઈ જાઓ, હું તમારી ભેળી છું, હું કામ મુજાવ છો? પણ ચારે બાજુ બાપુ ફૂફાડા મારતા હોય તો એ થોડું હૈયું હાથ મારે. એમાં સંસારના સાગરમાં બાપુ આપણા બધાયના હોડા હાલ્યા જાય છે. બાકી એવા તોરલ જેવો કોક સથવારો સારો હશે ને તો કાંઠે ફૂગવાના. નકા કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈ રોઈ ગયા? હે, દીકરો બાપા નો અડે ને બૈરું ધણી નો અડે, ઓલા જેસીબી પાણા અડશે એમ હડસેલતા હતા. એટલે કહેતા હતા ને મારી વહુ છે, જાવ ને અડો ખરા, મારો દીકરો છે. કોઈ કોઈનું ધણી નહોતું. નારાયણ આ મારો નાથ શું ધારે તો ન કરે ભલા મને. ઓલો ધરતી કપ થયો તો તમારા જોકે ભીખાભાઈ કહેતા ધરતી કપની વાત, બાપુ રૂવાડા ખડા નો થઈ જાય. તેથી બધા ખરા બપોરે ધોઈનું બોલતા હતા શ્રી રામ જય રામ. મેં અત્યારે બોલ્યા, અત્યારે બોલો છો, પેલા બોલ્યા હોત તો આ થાત જ નહીં. પણ તેથી બાપુ એમ થતું કે આખી જગત સુધરી ગઈ, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું, બધા ભૂલી ગયા. બાકી હરી છે ને હરી, તમારી અને મારી બધાની લગામ એના હાથમાં છે. કોઈ જો કહેતું હોય કે ના ના હું કંઈક છું, ખોટી વાત છે. પણ આની માટે બાપુ સારા સંતાન જોઈને, સારા સંતાન માટે સારી જનેતા જોઈએ. એમ નામ ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડુનો હોય, જેહળ જખરા નીપજે જેની માં હોથલ હોય, એવી બાપુ માં હોય ને તારે આ બધું પતે. અને.